હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું એક એવી યોજના અંગે જે ગરીબ પરિવારોને માટે એક રોશની બની શકે છે, બરાબર છે. પ્રધાનમંત્રી દ્વારા બાવીસ જાન્યુઆરી એટલે કે જ્યારે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ત્યારે તેના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એ યોજનાનું નામ છે pradhanmantri suryoday yojana. આ યોજના અંતર્ગત દેશના એક કરોડ જેટલા ગરીબ પરિવારોના ઘરની ઉપર સોલાર પેનલ લગાડવામાં આવશે તેવું સરકાર દ્વારા એલાન કરવામાં આવ્યું છે, બરાબર છે. તો આ યોજનામાં તમે કઈ રીતના ફોર્મ ભરી શકો છો, શું શું લાયકાતની જરૂર પડશે, કેટલો માપદંડ છે આવકનો, બરાબર છે, કઈ કઈ રીતના ફોર્મ ભરવાનું છે, તમામ વિગતવાર માહિતી આપણે આની અંદર મેળવીશું, બરાબર છે. તો યોજનાનું નામ છે, જેવી રીતના આપણે વાત કરી કે pradhanmantri suryoday yojana, જે લાભાર્થી એના કોણ રહેશે તો કે ગરીબ પરિવારો, બરાબર છે. ગરીબ અને આર્થિક રીતના જે નબળા પરિવારો છે, જે લાઇટ બિલ ભરી શકતા નથી તેવા લોકોને આત્મનિર્ભર બનાવવા માટે આ યોજનાને સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો હેતુ છે કે આર્થિક રીતના નબળા પરિવારોને પણ વીજળીનો લાભ મળે, બરાબર છે, તે પોતાની રીતના પગનિર્ભર બની શકે. તો આ યોજનાની જે શરૂઆત કરવામાં આવી છે તેમાં શરૂઆતમાં એક કરોડ જેટલા પરિવારોને આવરી આવરી લેવામાં આવે છે, બરાબર છે. જો તમે આ યોજના અંગેનું ફોર્મ ભરવા માંગતા હોય તો તેની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ યોજના અંગેની ફોર્મ ભરી શકો છો. હવે આ યોજના છે તેની અંગે પાત્રતા એટલે કે તમારી માટે તેના માટે શું શું હોવું જરૂરી છે, તમારી પાત્રતા શું હોવી જોઈએ. પહેલાં તો તમે એક ભારતના નાગરિક હોવા જોઈએ, બરાબર છે, અને તમારી આવક મર્યાદા એક લાખથી લઈ અને દોઢ લાખ સુધીની હોવી જોઈએ, એનાથી વધુ ના હોવી જોઈએ. તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ છે તે સરકારી નોકરી અથવા સરકારી ખાતામાં કોઈ પણ જોબ કરતો ના હોવો જોઈએ. તો તમને આ ત્રણ માપદંડોની અંદર જો તમે ફિટ બેસતા હશો તો આ યોજનાની અંદર તમને લાભ મળશે. હવે મળવાપાત્ર લાભ છે, બરાબર છે, તેમાં શું શું રહેશે તેની વાત કરી લઈએ આપણે કે તેની અંદર જે લાભ મળવાપાત્ર છે, બરાબર છે, તેના બેનિફિટ શું રહેશે તો કે કેન્દ્ર સરકાર દ્વારા એક કરોડ ગરીબ પરિવારોને ઘરોની છત ઉપર સોલાર લગાવવામાં આવશે, વીજળીનું બિલ ભરવામાં રાહત ભરવાનું રહેશે નહીં, બરાબર છે. ત્યારે હવે તો સોલાર સોલાર પેનલથી જ વીજળી મળશે એટલે વીજળીનું બિલ ભરવાનો સવાલ ઊભો થતો નથી. ચોવીસ કલાક તમારા ઘરે વીજળી અવેલેબલ રહેશે, બરાબર છે. તમારે કોઈ પણ જાતના જે વીજળીની સમસ્યા ઊભી થશે નહીં. પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થશે. કઈ રીતના પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થશે તેની વાત કરીએ તો જેવી રીતના તમે જાણો છો કે વીજળીનું ઉત્પાદન કોલસાની અંદરથી કરવામાં આવે છે તો તેનાથી ઘણું એવું પ્રદૂષણ થાય છે, બરાબર છે. તે અટકાવવા માટે આપણે સૂર્યની અંદરથી ડાયરેક્ટ સોલાર રૂફટોપ દ્વારા વીજળી મેળવી અને આ પર્યાવરણ સંબંધિત એક સારું પગલું સરકારશ્રી દ્વારા ભરવામાં આવ્યું છે, જેમાં સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવશે, બરાબર છે, અને પચાસ પચીસ વર્ષ સુધીની વોરંટી આપવામાં આવશે, બરાબર છે. તમારે કોઈ પણ જાતનું મેન્ટેનન્સ કરવું પડશે નહીં.
પચીસ વર્ષની વોરંટી સાથે તમારે કોઈ પણ બિલ ભરવાનું નથી અને તમારે કોઈ પણ જાતની તેમાં મેન્ટેનન્સ કરવું પડશે નહીં. એ સરકાર દ્વારા જે તે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે તે લોકો જ તેનું મેન્ટેનન્સ કરશે. હવે જરૂરી લાયકાતના ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો આ યોજનાની અંદર જો તમે ફોર્મ ભરવા માગતા હોય, બરાબર છે, તો તેમાં આધાર કાર્ડ, વીજળી બિલ, આવકનો દાખલો, mobile number, bank passbook, passport સાઇઝનો photo અને રેશન કાર્ડ, આ એટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે જે અહીંયા આપણે લિસ્ટ બનાવીને મૂકેલું છે. અને તમે આની અંદર ફોર્મ ખાસ ભરવા માગતા હોય, વધુ માહિતી મેળવવા માગતા હોય તો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ઓપન કરી અને તમે આની અંદર વધુ માહિતી મેળવી શકો છો. હવે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું છે તો અહીં વેબસાઇટ આપી છે, બરાબર છે. અહીંયા આપણે ક્લિક here પ્રધાનમંત્રી સર્વોદય યોજના બે હજાર છવ્વીસની અંદર ફોર્મ ભરવા માટેની આપણે અહીંયા લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તેમાં સૌ પ્રથમ સ્ટેપની વાત કરી લઈએ તો એ વેબસાઇટ ઓપન કરવાની છે, બરાબર છે. ત્યારબાદ તેમાં સાઈડ ઉપર એક ઓપ્શન આવશે apply for solar rooftop button ઉપર ક્લિક કરી અને ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે તમારે, બરાબર છે. ત્યારબાદ વીજળીના બિલને તમામ માહિતી તમારે સાથે તમારે રાખી અને તેમાં જેવી રીતના તમને માહિતી પૂછે છે તે રીતના તમારે એન્ટર કરતી જવાની છે. અને જો તમને ના સમજાય તો તમે નજીકના કોઈ પણ ઓનલાઈન કોમ્પ્યુટર સેન્ટર હોય છે ત્યાં તમે જઈ અને ફોર્મ ભરી શકો છો. અને માત્ર ત્રીસ દિવસની અંદર જ આની અંદર તમારા અકાઉન્ટની અંદર સબસિડી આપી દેવામાં આવશે. તમામ વિગતવાર તમારી માહિતી આપેલી હશે અને તેમાં સરકારને માન્ય ગણાશે તોની વાત છે, બરાબર. ત્રીસ દિવસની અંદર તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે, બરાબર છે. અહીંયાથી તમે ડાયરેક્ટ અરજી કરી શકો છો. આવી જ યોજના અને નોકરીની અપડેટ માટે તમે ટેલિગ્રામ અને વોટ્સઅપ બંને ગ્રુપમાં જોઈન થઈ શકો છો. તો અહીં ક્લિક કરી અને ખાસ થઈ જવું, બરાબર છે. આશા રાખું છું કોઈ વસ્તુ તમને ના સમજાય, બરાબર છે, તો કોમેન્ટમાં જણાવજો, બરાબર. અમારા દ્વારા થતી મદદ કરવામાં આવશે અને વિડીયોને ખાસ તમારા મિત્રો સાથે અને તમારા સગા સંબંધીઓ સાથે શેર કરશો. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.